કે રાજસ્થાનના આદિવાસી સમાજે ભીલિસ્તાનની માંગણી ઉઠાવી છે અને રાજસ્થાન સરકારને ઘેરવાની કોશિશ કરી છે. ગુજરાતની આદિવાસી પટ્ટી અંબાજી સુધીની આપણે વાત કરી, એ અંબાજી સુધીની આખી પટ્ટીમાં પણ ભીલિસ્તાનની માંગણીને ઊભી કરવા માટેનો આ કેટલાક થોડાક આદિવાસી નેતાઓના પ્રયાસ છે એવું સરકાર માને છે, એમાં સંમત છો?
આ ભીલિસ્તાનની માંગણી એ તો અંગ્રેજોના શાસન વખતથી ચાલતી આવી છે. જે ભીલ પ્રદેશની વાતો છે એ અંગ્રેજો જે અમારો વિસ્તાર છે, મહારાષ્ટ્રમાં અડધો વિસ્તાર છે આદિજાતિઓનો, મધ્યપ્રદેશમાં અડધો આદિજાતિનો વિસ્તાર છે, ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે અને દાદરાનગર હવેલીમાં છે. તો એ વિસ્તારને જે તે સમયે અંગ્રેજો એને ભીલ કન્ટ્રી તરીકે ઓળખતા હતા. એટલે અમારા આદિવાસી આગેવાનોની માંગણી છે કે અમારો જે ભીલ કન્ટ્રી છે એને અત્યારે જે ભીલ પ્રદેશની માંગણી છે તો એ સંતોષ આવી જોઈએ. કેમ કે અમારો જે જે વખતે દેશ આઝાદ થયો અને જે રાજ્યો રાજ્યો બનાવવામાં આવ્યા, ભાષા આધારે રાજ્યો બનાવવામાં આવ્યા, અમારા લોકોની માંગણી છે કે થોડો જાતિ આધારિત પણ થોડો ખ્યાલ રાખવો જોઈતો હતો. અમારો જે એક ગોળાકાર એક રાઉન્ડ છે એને ચાર ટૂંકો પાંચ ભાગમાં વેચી દેવામાં આવ્યો.